ઇતિહાસમાં લડાઈઓ રાજાઓ, દેશો કે ધર્મો વચ્ચે થઈ છે, પણ કાર્લ માર્ક્સે કહ્યું, ઇતિહાસની સાચી લડાઈ તો વર્ગો વચ્ચે ચાલે છે. આ જ છે વર્ગ સંઘર્ષ. માર્ક્સના મતે સમાજમાં પૂંજીદારો, માલિકો અને મજદૂર વર્ગ વચ્ચે હંમેશા તણાવ રહે છે. માલિકો મજદૂરોના શ્રમનો લાભ લઈ નફો કમાય, પણ મજદૂરોને તેનો ન્યાયી હિસ્સો નથી મળતો. આ શોષણ વિરુદ્ધની લડાઈ જ વર્ગ સંઘર્ષ છે. વર્ગ સંઘર્ષ ફક્ત કામદાર માલિક નહીં, બલકે ગરીબ અમીર, શોષિત શોષક વચ્ચે પણ છે. આજે પણ લેબર કાયદાઓ, સરકારી નીતિઓ આ સંઘર્ષનું પરિણામ છે. પણ આજે વર્ગ સંઘર્ષ નવા સ્વરૂપમાં છે: gig workers, C A, factory automation. પણ સિદ્ધાંત એ જ, શોષણ વિરુદ્ધની લડાઈ. વર્ગ સંઘર્ષ એ સમાજના બદલાવનું એન્જિન છે. માર્ક્સ કહેતા, દુનિયાના મજદૂરો, એક થાઓ, આપણી લડાઈ ન્યાય અને સમાનતા માટે છે.